ઇન્ડિયા આજકાલ જ્યારે નકલી વસ્તુઓની જ્યારે હોડ જામી છે ને એમાં પણ સરકાર પોતાની કચેરીઓથી માંડી ટોલ નાકાથી માંડી અને બેન્કોની બ્રાન્ચો પણ નકલી આપણને જોવા મળી રહી છે ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આપણે સૌએ મીડિયાના માધ્યમથી જાણ્યું કે નકલી સિંચાઈની કચેરી એક કાર્યરત હતી હવે જ્યારે ચાલુ ધારાસભ્યશ્રી બાયડ ધારાસભ્યશ્રી હું તો અભિનંદન આપીશ ધારાસભ્યશ્રીને કે તેમણે આવી એક કચેરી પકડી પાડી છે હવે કચેરી નકલી છે કે કર્મચારીઓ અસલી છે શું મેટર છે આપણે સૌ બે ત્રણ દિવસથી મીડિયાના માધ્યમથી જાણીએ છીએ પણ હું ચોક્કસથી એટલું કહીશ કે આ સરકારમાં નકલીની સિઝન ચાલી છે હવે તો અસલી શું છે એ જ શોધવું રહ્યું બાકી બધી બાજુ નકલી દેખાય છે સરકાર પણ નકલી હોય એવું લાગી રહ્યું છે કર્મચારીઓ પોતાની ઓફિસ સરકારી ઓફિસ છોડીને બીજી જગ્યાએ જઈ અને એ કચેરીનું કામકાજ કરે એમાં પણ એવું કહેવાય કે તો કોઈકનું નિવાસસ્થાન હતું તો ચાલુ અધિકારીએ એમના ત્યાં જવું કેમ પડે અને ગયા છો તમે કોઈ કામથી ગયા છો તો તમારી પાસે એ સિક્કા અને એ સિક્કા પણ એક બે નહીં લગભગ પચાસથી સાઠ સિક્કા કચેરીઓની ફાઇલો આ બધું જ ત્યાં મળે અને તેમ છતાં વહીવટીતંત્ર એવું કે ના નકલી નથી એના ઉપર બોર્ડ નથી અરે બોર્ડ લગાવીને નકલી થોડું કોઈ કચેરી હોય બોર્ડ લાગ્યું છે એ અસલી કચેરી જિલ્લા પંચાયત સેવા સદનમાં છે તો ત્યાંના બદલે આ આ કચેરી કામ કામરત કાર્યરત કેવી રીતે એ પણ જાણવું છે કોંગ્રેસ પક્ષ આ મીડિયાના માધ્યમથી ચોક્કસથી એટલું જાણવા માગે છે કે ધારાસભ્ય ધારાસભ્યશ્રી જ્યારે આ કચેરીને નકલી નું બિરુદ આપ્યું છે તો તંત્ર એને ગુજરાત સરકારે આ કચેરી અસલી હતી અને આ કચેરીમાં કોઈ પણ જાતનું ખોટું કામ થતું નહોતું એવું સાબિત કરવું જ રહ્યું અન્યથા એ કમ્પ્યુટર એ ખોટી મેઝરમેન્ટ બુક ત્યાંની સિક્કા અને જે પણ સાહિત્ય મળ્યું છે આ સાહિત્યથી તો અમને એવું લાગે છે કે બહુ મોટા પાયે ગેરરીતિ થઈ રહી હોય એવું લાગે છે અને એમાં પણ સરકારના અને ઉપરથી જે પણ મોટા માથાઓ છે એમના હાથ ચાર હાથ આ અધિકારીઓ પર હોય તેવું પણ લાગ્યું છે ચોક્કસથી આના ઉપર તપાસ થવી જોઈએ હું ડીઆર જાદવ ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના જિલ્લા મંત્રી તાજેતરમાં આખા દેશની અંદર નકલી માણસોનું એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે દેશની અંદર નકલી પીએમઓ પકડાય છે નકલી સીએમઓ પકડાય છે સિંચાઈ ખાતાની આદિવાસી એરિયાની સિંચાઈની કચેરી ચાલે છે અને લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાપરે છે ત્યારે સરકારનું આખા ગુજરાતની અંદર એક જબરજસ્ત મોટું કૌભાંડ ચાલતું હોય એ પ્રકારે લોકોમાં ચર્ચા ચાલે છે ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે નકલી કચેરી પકડાવવાનું એક ચૂંટાયેલા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખુલ્લું પાડ્યું છે અને આ કચેરી ખુલ્લું પાડ્યા પછી અધિકારીઓમાં દોડધામ વધી છે અને ગઈકાલે કલેક્ટર સાહેબ આપી છે પણ મારે આપે અમે માંગ કરીએ છીએ સીપીએમ તરફથી કે આ કૌભાંડને ખુલ્લું પાડવા માટે સીઆઈડી ક્રાઇમની તપાસ યોજો ગુજરાતની ભાજપ ભાજપા સરકાર તમામ જગ્યાએ ભ્રષ્ટાચારથી ખદબદે છે ત્યારે આમાં કોઈ રંધાય નહીં આમાં કોઈ નિર્દોષ માણસો ફસાઈ જાય અને અસલી માણસો જે આ કૌભાંડમાં સંડોવાયેલા તે છૂટી ના જાય એટલા માટે સીઆઈડી ક્રાઇમની તપાસ યોજો અને આ ગુજરાતની અંદર નકલી નકલીના જે કૌભાંડ ચાલે છે એને ઉજાગર કરવામાં આવે અને જનતાને સાચી વાત ખબર પડે તે માટે સરકારે નિડરતાથી અને પ્રમાણિકતાથી અને અધિકારી વર્ગે પણ પ્રમાણિકતાથી એની સામે પગલાં લેવા જોઈએ અરવલ્લી જિલ્લો બન્યા પછી અદ્યતન કચેરીઓ બનાવવામાં આવી છે અદ્યતન સાધન સગવડ આપવામાં આવી છે તેમ છતાં શંકાના દાયરામાં ત્યારે આવે છે કે એક નકલી કચેરીના નામે જ્યારે આ કૌભાંડ ખુલ્લું પડ્યું ત્યારે જે બંગલામાંથી આ નકલી કચેરી પકડાય છે ત્યારે ત્યાં રિટાયર્ડ અધિકારી ચાલુ રિટાયર્ડ અધિકારીને